Surat પોતાની અવનવી વાનગીઓ માટે ખૂબ જ પ્રખ્યાત છે અને વાત જ્યારે વાનગીઓની હોય ત્યારે મહિલાઓ ખૂબ જ આગળ હોય છે. કેટલીક મહિલાઓને સેવપુરી, પાણીપુરી ભાવતી હોય છે, પરંતુ આ વખતે વાત કરવી છે આલુપુરીની. જગદીશભાઈ, આલુપુરી એક નવું વર્ઝન છે, કારણ કે પાણીપુરી, સેવપુરીને લઈને આખા ગુજરાતની વાત કરીએ તો મહિલાઓ તેની પાછળ ખૂબ જ ક્રેઝી જોવા મળે છે, પરંતુ આલુપુરી એ કઈ રીતે તેનો વિચાર આવ્યો?
આલુ પૂરી એટલે અમે તો આ પૂરી તૈયાર લાવીએ, શાક બનાવીએ આલુ પૂરીનું, અને તે રીતના અમે ચાલુ કર્યું.
કેટલા વર્ષોથી તમે આ આલુપુરી સેન્ટર ચલાવો છો?
15 વર્ષથી. આ વડલાના ઝાડ નીચે અમે લારી ઊભી રાખી, લોકોએ વડલાવાળી કે આલુ કરી નાખી.
શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે, ખાસ શું છે?
ખાસમાં એમ છે, શાકનું જ છે મેન તો શાક છે અંદર જે શાક નાખવાનું આવે ને રગડો તે જ છે.
રગડામાં શું શું હોય છે?
રગડામાં વટાણા હોય, બટાકા હોય, મસાલો હોય, ગરમ મસાલો હોય, લીલું મરચું હોય, હળદર, મીઠું.
આલુપુરીમાં કયા કયા ફ્લેવર્સ તમે ઉમેરતા હોવ છો તેને ખાસ બનાવવા માટે?
એક જ ફ્લેવર છે અમારે, ચીઝવાળી અને સાદી, બીજી કોઈ ફ્લેવર અમે નહીં રાખીએ. વર્ષોથી એક જ ફ્લેવર છે અમારે.
અચ્છા, મેં અહીંયા સ્ટોલ પર એક વાક્ય પણ વાંચ્યું કે જો સારું તમને ખાવું હોય તો ઉતાવળ ન કરતા, એટલે તેનો શું તાત્પર્ય છે?
એનું આમ કે લોકો ઊભા રહે છે શાંતિથી સારું ખાવા માટે.
એટલે અત્યારે પણ મેં જોયું ખૂબ જ મોટી લાઈનો લાગેલી છે અને લોકો રાહ જોઈ રહ્યા છે કે તેમનો વારો આવે અને ત્યારબાદ તેમને આલુપુરી પીરસાશે. તેનો શું રાઝ છે?
એનો રાજ છે કે અમે વ્યવસ્થિત સારું બનાવીએ અને વ્યવસ્થિત આપીએ છીએ, લોકોને પ્રેમથી ખવડાવીએ છીએ.
અને ક્વોન્ટિટી, ખાસ કરીને ક્વોન્ટિટીની વાત કરીએ તો ખૂબ જ વધારે છે. 30 રૂપિયાની તમે એક ડિશ લો તો તમને નાસ્તો કરવાની પણ જરૂર ના પડે, અથવા તમે બપોરે આવો તો ભોજન લેવાની પણ જરૂર ના પડે. તો આ ક્વોન્ટિટી જે તમે કેવી રીતે મેન્ટેન કરો છો, તમારો નફો કેવી રીતે આવે છે?
એ તો હવે ઉપરવાળાના હાથમાં છે કે કેવી રીતના આવે છે. અમે અમારી રીતે અમે ક્વોન્ટિટી આપીએ છીએ, લોકોને ખવડાવીએ પ્રેમથી.
તો આ હતા જગદીશભાઈ. તેમનું કહેવું છે કે અમે વર્ષોથી આ જ રીતે આલુપુરી લોકોને પીરસી રહ્યા છીએ અને તેમનું ધ્યાન રાખીને અમે આલુપુરીની એક ડિશ તૈયાર કરતા હોઈએ છીએ. તો તમે પણ સુરત આવો તો આલુપુરી ખાવાનો જે આ સ્વાદ છે તે ચૂકતા નહીં.